ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી. સેંકડો સંતો, ભક્તો, સિદ્ધો અને યોગીઓએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો, ભક્તો, સિદ્ધો, યોગીઓના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. પરોપકારામ વહંતી નદ્યા, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થમિદમ શરીરમ. ભારતનું આકાશ અનેક સંતો, ભક્તો, સિદ્ધો અને યોગીઓના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સિદ્ધ સંત યોગી તૈલંગ સ્વામી. ભારતના આંધ્રપ્રદેશ પ્રાંતમાં વિજયાના પંથકના હોલિયા ગામે પિતા નૃસિંહરાવ અને માતા વિદ્યાવતીના ઘેર સંત તૈલંગ સ્વામીનો જન્મ 15મી સદીમાં થયો હતો. એમની જન્મતિથિ વિશે વિદ્વાનોમાં ઘણા મત મતાંતરો છે. કોઈ કહે છે 1529માં, તો કોઈ કહે છે 1607માં એમનો જન્મ થયેલ. પણ સંતો, ભક્તો, સિદ્ધો, યોગીઓ એના ઇતિહાસ કેવા એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. સંત તૈલંગ સ્વામીના માતા ભગવાન શિવના પરમ ભક્ત હતા. ભગવાન શિવની કૃપાથી જ બાળકનો જન્મ થયો છે એમ માની તેમનું નામ શિવરામ રાખવામાં આવ્યું. બાળપણથી જ શિવરામ સંતો, ભક્તો, યોગીઓની સેવા કરતા અને ધ્યાન સાધના કરતા, એટલે વૈરાગનો રંગ લાગ્યો. થોડા જ વર્ષોમાં માતા પિતા બંને સ્વર્ગે સીધાવ્યા. એમ કહેવાય છે કે જે સ્મશાન ઘાટમાં એમના માતા પિતાનો અગ્નિ સંસ્કાર કરેલો, એ જ સ્મશાન ઘાટમાં 20 વર્ષ સુધી તપ અને સાધના કરી. ત્યારબાદ સ્વામી ભાગીરથાનંદ સરસ્વતીનો તેમને ભેટો થયો અને તેમની સાથે ચાલી નીકળ્યા. તીર્થયાત્રા કરતા કરતા બંને સિદ્ધ સંતો પુષ્કર પહોંચ્યા. પુષ્કરમાં જ 78 વર્ષની ઉંમરે શિવરામે ભાગીરથ સ્વામી પાસેથી સંન્યાસની દીક્ષા લીધી. ગુરુએ નામ આપ્યું ગણપતિ સરસ્વતી. દીક્ષા ગ્રહણ કરીને સંત ગણપતિ સરસ્વતી એટલે કે સંત તૈલંગ સ્વામી ગહન સાધનામાં લીન થઈ ગયા. પવિત્ર તીર્થભૂમિ પુષ્કરમાં 10 વર્ષ સુધી સાધના કરીને ભારતના પવિત્ર તીર્થ સ્થળોની પરિક્રમા માટે ચાલી નીકળ્યા. 88 વર્ષની ઉંમરે પણ તેમનું શરીર યુવાન જેવું હતું. નેપાળ, તિબેટ, ગંગોત્રી, યમુનોત્રી, માનસરોવર તીર્થયાત્રા કરતા કરતા અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી. નર્મદા તટ, પ્રયાગરાજ જેવા અનેક તીર્થસ્થાનોમાં સાધના કરતા કરતા આખરે ભગવાન શિવની નગરી કાશી વારાણસી પહોંચ્યા. તેલંગાણા પ્રાંતના હોવાથી કાશીના લોકો એમને તેલંગ સ્વામીના નામથી બોલાવવા લાગ્યા. એવી રીતે તેલંગ સ્વામી તરીકે તેઓ પ્રસિદ્ધ થયા. એમ કહેવાય છે કે કાશીમાં તેલંગ સ્વામીના દર્શન કરવા સ્વામી રામકૃષ્ણ પરમહંસ પણ આવતા. જ્યારે પહેલીવાર રામકૃષ્ણ પરમહંસ મળ્યા ત્યારે તેલંગ સ્વામીએ તેમની સૂંઘવાની ડબ્બી મૂકીને તેમનું સ્વાગત કર્યું. પરત ફરતી વખતે રામકૃષ્ણ પરમહંસે તેલંગ સ્વામીના શરીરનું ઝીણી નજરથી અવલોકન કર્યું અને એના શિષ્યોને કહ્યું કે આમાં બધા જ પરમહંસના લક્ષણ છે, આ સાક્ષાત વિશ્વેશ્વર છે. સંત તૈલંગ સ્વામી વિશે અનેક ચમત્કારીની વાતો થાય છે. અનેક લોકોએ તેમને ગંગાના જળમાં ઉપર બેઠેલા જોયેલા. ઘણા દિવસો સુધી એ ગંગાના જળની ઉપર બેસી રહેતા. ક્યારેક જળની અંદર અનેક દિવસો સુધી છુપાઈ જતા. ઉનાળાના ધોમ ધકતા તાપમાં ગરમ શિલાઓ ઉપર ઘણા દિવસો સુધી તેઓ બેસી રહેતા. સંત તૈલંગ સ્વામી દિગંબર અવસ્થામાં જ રહેતા. એક દિવસ નગ્ન અવસ્થાના કારણે પોલીસે તેમને પકડીને જેલમાં પૂરી દીધા. એટલામાં તો તેલંગ સ્વામી જેલના ધાબા ઉપર દેખાયા. પોલીસે જોયું તો જેલની કોટડીનું તાળું તો એમનું એમ જ હતું, તો આ સ્વામી ધાબા ઉપર કેવી રીતે આવી ગયા? હતાશ થઈને પોલીસે પાછા એમને કોટડીમાં પૂરી તાળું લગાવી અને કોટડીની સામે એક પોલીસ પહેરો બેસાડી દીધો. તો પણ તરત જ તેલંગ સ્વામી ધાબા ઉપર આંટા મારતા દેખાયા. તેલંગ સ્વામી હંમેશા મૌન રહેતા અને નિરાહારી રહેતા. પ્રેમથી કોઈ ભક્ત કાંઈ ફળાહાર અથવા રસ આપે તો પીતા. એકવાર કોઈએ ચૂનો ઓગાળીને સ્વામીજીને કહ્યું કે લ્યો, આ દહીં છે, પી જાઓ. એક ડોલ ભરીને સ્વામીજી એ પી ગયા. પરંતુ થોડા સમય પછી પેલો નાસ્તિક માણસ પીડાથી બૂમો પાડવા લાગ્યો અને સ્વામીજીને પોતાનો જીવ બચાવવા વિનંતી કરવા લાગ્યો. તેલંગ સ્વામી કહે, તમે મને ઝેર પીવરાવ્યું, પણ તમને ખબર નથી કે તમારું જીવન અને મારું જીવન એક છે. બ્રહ્માંડના અણુએ અણુમાં ભગવાન વસે છે. એ જો મને ખબર ન હોત તો ચૂનાના પ્રવાહીએ મને ક્યારનો મારી નાખ્યો હોત. કર્મનો દૈવી અર્થ તમે સમજી ગયા હશો. ફરી કોઈને આવી રીતે છેતરવાનો પ્રયાસ ના કરતા અને એ નાસ્તિકને માફી આપી અને તેની પીડા દૂર કરી. સિદ્ધ યોગી સંત તૈલંગ સ્વામી કહેતા કે ભગવાન માનવ શરીરમાં જ રહે છે. માણસ સાંસારિક જીવન જીવવા માટે જેટલી મહેનત કરે છે તેનો થોડો અંશ પણ ઈશ્વરને પામવા માટે મહેનત કરે તો એ ઈશ્વરને પામી શકે. અને જ્યારે માણસ ભગવાનને પ્રાપ્ત કરી લે ત્યારે એના માટે બીજું કંઈ પણ પ્રાપ્ત કરવું અશક્ય નથી. ભગવાનને પ્રાપ્ત કરવાનો સૌથી સરળ માર્ગ આધ્યાત્મિક અભ્યાસ અને ભક્તિ છે. સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરી ગુરુએ બતાવેલા માર્ગ ઉપર ચાલવું. સંત તૈલંગ સ્વામી હઠ યોગી, લય યોગી અને જ્ઞાન યોગી હતા. એમણે પોતાનું સમગ્ર જીવન લોક કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. તેઓ કહેતા, જે વ્યક્તિએ ભગવાનને જાણવો હોય તો એણે પોતાની જાતને પહેલાં જાણવી જોઈએ. ભારતના મહાન સંત સિદ્ધ યોગી તૈલંગ સ્વામી યોગના બળે 280 વર્ષ સુધી આ જગતમાં રહી વારાણસીમાં તેમણે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. આજે આપણે મહાન સંત સિદ્ધ યોગી તૈલંગ સ્વામીને ભાવથી વંદન કરીએ.